શુભ મુહૂર્ત કર શિવાની. હાથ તો લાંબો કર. હાલો, ઈ આવી ગયું કેવા અડી એટલે.
અને આમ ગણી શિવાની નાથે પેલો રોપડો થાય વાવવાનો કા. ઓરા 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 એ એ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હવેથી બેસી ગયો છે શ્રાવણ મહિનો. તો હંધાઈને પહેલાં તો હર હર મહાદેવ. અને શ્રાવણ મહિનામાં તો આમ એટલો આનંદ આવે ને એટલી મજા આવે કે એની વાત જ નહીં પૂછવાની. કેમ કે શ્રાવણ મહિનામાં હંધાય તહેવાર ઝાઝા આવે, એટલે વ્રત છે કોઈ અને દશામાના વ્રત પણ હવે ચાલુ હતા થઈ ગયા છે. એટલે બધાને આમ કહેવાય કે દશામાના વ્રત રહેતા હોય અને દશામાના વ્રતની ઢેર સારી શુભેચ્છા અને આખા શ્રાવણ મહિનાની હંધાઈને ઢેર સારી હું શુભેચ્છા આપું છું. અને હવાર હવારમાં એમ કહેવાય કે શ્રાવણ મહિનો હોય એટલે આમ એવું જ વાતાવરણ હોય અને ક્યારેક ક્યારેક હરોવડા વરસાદ ને વરસાદ આપણે ચાલુ જ રહે. એમ તો એમ કહેવાય કે હમણાં ખાતી તો શ્રાવણ મહિનો હોય ને એવી જ રીતના વરસાદને એવું આવતું હોય. એટલે અત્યારમાં ઠંડો ઠંડો પવન અને ઝરમર ખોડે વરસાદ એ ચાલુ ને ચાલુ રહેશે. હજી એક હરોવડું આવીને રહ્યું હોય કે થોડોક એમ થાય કે હવે તડકો હોતો ને ઘડીક વારમાં નીકળી જાય, તો પછી પાછું બીજું હરોવડું આવી હોતન જાય. એટલે શ્રાવણ મહિનામાં તો આમ વરસાદનો આનંદ લેવાનો અને હંધાય તહેવાર આવતા હોય એટલે તહેવારનો પણ આનંદ લેવાની આપણને મજા આવે. અને અત્યારે તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને શિવાની બેન તો વહેલા વહેલા ઉઠી ગયા હતા, પણ પાછા સુઈ ગયા છે, થોડા ઘણા તોફાન કરે. અને અંકિતાબેન એ નિશાળે જતા રહ્યા છે. તો શ્રાવણ મહિનામાં તો એમ કહેવાય કે હવે ગોરદાદા હોતા ને આપણને ચાંદલો કરવા સવારમાં આવશે અને ધૂનિયા હોતન આવશે. સવારમાં વહેલા વહેલા આવે, ધૂન ગાવાની હોય, પછી આપણે ઘરે ચા પાણી પીવા બોલાવી તો આપણા ઘરે બે ત્રણ ધૂનું ગાય. એટલે શ્રાવણ મહિનામાં તો આપણને મજા જ આવે અને આનંદ ને આનંદ જ હોય. મેં ગા અને કૂતરાની રોટલી લઈને આવી હતી ને એમાં ચકલી આવીને ખાવા મળી. એના ભાગનું હોય એ ખાઈ જાય કે છે ને. એક સકલી આવીને અત્યારે ખાય છે ને બીજી સકલી જો હવે આવે જ છે, એ કાંટા ફેરા મારે છે, નકર એ હોતન ખાશે. ગાની કૂતરાની રોટલી મેં અહીંયા મૂકી હતી એટલે એ હવે એ ખાવા મળે. શિવાની તેડીને કેમ આટા ફેરા મારો છો?
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. અહીંયા થોડુંક આપણે ખાંડા જેવું ખિસકાણ એવું થતું ને, એટલે એકાદ ફેરો આપણે અહીંયા ઠલવી દીધો, એટલે હવે વાંધો નહીં થાય. હા બટા. અને આજે આપણે મસ્ત મજાનો એમ કહેવાય કે મોટા ભાઈએ નાળવેડીનો રોપડો લાયા છે, એટલે આપણે સોંપવાનો છે. હવે એની હારે તો આપણે મસ્ત મજાની સરસ મજાની જગ્યા આપણે હરખી વ્યવસ્થિત હોય એવી જગ્યાએ વાવવાનું છે. કાંઈક મોટા ભાઈ સીધીને તો ગયા જ હશે. હા બટા.
પછી ના વાવવાનો એમને.
હા, કઈ રીતે વાવવાનું એવું કહેતા ગયા છે ને.
હા, મને ખબર છે એનાથી કઈ રીતે વાવવાનો એમ. અને આ બાજુ અને
આ તો થોડોક આમ થતો એવું લાગે છે, પરસેવો વળી ગયો.
હા, તમને એક ને તો શિવાનીને મેં પાવડર સોંપડો હતો એટલે એને નહીં પરસેવો વળ્યો,
એ થોડીક જાડી થઈ જશે ને એટલે મથરા બથરાય ખોલાઈ ગયું બધું.
કવડી ગયા. આ બાજુ સરસ મજાનું તો મેટલ નાખી દીધું છે ને. આપણે અહીંયા બળદને એવું બાંધતા હતા અને ગારો થતો હતો, એવો વરસાદ જ આવતો હતો ને ધીમે ધીમે એટલામાં હાંધે ગારો હતો. થોડુંક હજી આમ ઓલું કરવાનું છે. અને આપણે નાળિયેરીનો છોડવો પણ સરસ મજાનો મોટા ભાઈ લીધો. એમાં એક ખેતર વાવ્યો છે, બે લીધા હતા અને એક આપણે ઘરે વાવવાનો થશે, એ પછી આપણે સરસ જગ્યાએ વાવી દઈશું.
શું જોશો શિવાની? બે ફેરા આપણે અહીંયા નખાય, કેમ કે આપણા ડોબાય તે કઈ હખણા રે નહીં આવા ગારાના માંદણના, નકરું રબડું જ કરી નાખે. બાજો અત્યારે રબડું સારું કરે છે. એટલે જો
એવો વરસાદ ઓણ છે ને એવો ગારો થાય ને એવો આમ પૂર મેં નથી આવ્યો હજી. અને આમ
આપણે કીધું તાસ નથી નાખવો, એટલે મેટલ નાખી દે. તાસમાં પગે ખૂંદી ખૂંદીને હાવ ઝીણું રબડી જેવું કરી નાખે. હવે આ પાણા કાંઈ ભાંગે નહીં, રબડી કાંઈ થાય નહીં.
થાય નહીં. આવા છે ને મેટલ ટાઈપના, એટલે આમ પાણા તાસ જ પાણા હોય એટલે આ ભાંગી જાય. આપણે આમ ભાંગવી તો પણ હાવ ઝીણો તાસ આવે ને એ ઢોર તો હતું એવું ને એવું કરી નાખે. અને ઢોરને જોયા હોય ને તો અહીંયા જો, અહીંયા તો જ્યાં નાખવાનું છે એટલે અહીંયા કેવું કરી નાખ્યું, ખિસકાણ ખિસકાણ
આ બધો બાઈ હારું કર્યું જો.
કેટલી ખિસકાણ કરી નાખી છે. એ ખાલી એકલી છે હો, એકલી નહીં, બે બાંધતા હતા ને બે પાડિયું બાંધતા હતા.
હા,
આમાં તાસ જ છે, આમ તો તાસ જ છે, ઢળડો ને એ તાસ જ છે, પણ ઝીણો તાસ છે.
તો હવે આપણે નાળિયેરીનો રોપડો વાવવા જઈશું.
હે શિવાની પછી
અત્યારે તો આપણે શિવાની નાથે મોરાવો ક્યાં પડ્યો છે?
એટલે થઈ જાય એમ ઘર નવા ઘર જ છે એટલે.
આપણને આમે યાદ રહે ને, યાદગાર રહે ને, શિવાની જેટલા વર્ષની થાય ને નાળિયેરી એટલા વર્ષની થાય.
હે શિવાની બેન, પછી શિવાની મોટા થાય એટલે નાળિયેર પાણી પીવી.
આપણે સરસ મજાનો નાળિયેરીનો રોપડો લઈ લીધો છે. આ રીતનો જ લાયા હતા મોટા ભાઈ, કાંઈ કુંડા બુંડામાં નહીં હોય,
આમ જ છે.
આમ જ તે.
મેં તો અહીંયા આમ જ ભાડું તો મોટા ભાઈ કીધું ત્યારે મને ખબર પડી કે લાવા છે. તો આપણે આ નાળિયેર જ છે આખું અહીંયા, તો આપણા કીધી હોત નાળિયેરનો રોપડો થઈ જાય કે ન થઈ જાય?
થઈ જાય. તો આને પાણીમાં ને પાણીમાં એમ ડૂબાડીને આ એ રીતે જ કરેલું છે કા?
કુવામાં કે એમાં શેમાં કે કુંડીમાં નાળિયેર મૂકી દીધું હોય ને તો આ રીતે રોપડો થઈ જાય, પછી વાવી દેવાય.
તો હવે કઈ બાજુ વાંચ્યું?
શિવાની
થોડીક બાની સલાહ લઈ લેવી.
શિવાની છે ને એક જ ધારી જોસ કે છે મારા મમ્મીના હાથમાં હું છે કે છે નહીં.
આ બા કઈ બાજુ વાવી?
તો નડે નહીં એમ રાખજો, આમ વચમાં ભાંગે.
નડે ને. હવે ઘડીક તમે પોરો ખાઈ લો હમણાં, પછી તમારે વહુને પાવડો દઈશું ને એટલે થોડુંક એ સારું કરી નાખશે. તમે ઘડીક પોરો ખાઈ લો, શિવાની રાખો કામ રોપડો વાવીને આવી પછી એ સારું કરી નાખ્યું. હો એ બા,
શિવાનીને તેડો
આટલું લઈ લઉં.
હા, બાના પોરો જ નથી ખાવ, લઈ લઈ
બને ને પોરો ખાવા નહીં એમ કેવી શિવાની તેડો, પછી આપણે નાળિયેરી વાવી આવીને પછી હારું કરીને પછી થોડાક તગારે નાખવા પડશે.
પછી આટા ઘડીક વારમાં હું આવી જાય રોપડો વાવી.
હરોડું સેડું છે બાનું હાથું છે, જોવો તમે આ બોલ બાજુ હરોડું છે કે નથી?
પછી આમાં પાણા બાણા તો પાણા બાણા નાખી દીધા.
ચોમાસામાં એમ થઈ જાય કે નહીં ઢોર નથી રાખવા એમ, દૂધ ખાવું હોય ત્યારે ખાવું એમ થઈ જાય, ઢોર ન રાખવા જોઈએ એમ થઈ જાય ચોમાસામાં. ઉનાળામાં શિયાળામાં ગમે, ચોમાસામાં ન ગમે.
નાળિયેરી વાવો આવ્યો.
ભાઈ હવે શિવાની બેનને તેલ લીધા, નાળિયેરી શિવાની નાખી વહુ
શિવાની નું જોવરાવીશ, શિવાની વાસી કા નો બાપ ને
ક્યાં દેખાવ સારો આવશે ઈ કયો, ક્યાં વાવી છે કેરના
આ બાજુ તાર ને એવું છે એટલે એને ન નડે, એટલે એટલે આમ ક્યાંક વાવી હોત તો સારું રહે. હા, તો નાળિયેરી વાવે એટલો ખાડો થઈ ગયો છે અને હવે વાવી દઈએ.
આટલામાં વાવી છે
હા, શિવાની જો રોપડો લેતી આવે.
લેતા હો તો બા જો તો ખરા તમે તે નાળિયેર ક્યાંક મૂકો ખબર પડે.
હા, થઈ જાવ નાળિયેરના થોડીક બી મારી દો ને,
એટલે એટલું દૂર લઈ લેવો મારે. લાવો હાલો શિવાની બેન નો હાથ ઓલો કરજો. શિવાની તારા હાથ તો આ અડે, તારા હાથે વાવવાનો છે શિવાની.
બે જાવ હેઠા.
હાલો શુભ મુહૂર્ત કર શિવાની. હાથ તો લાંબો કર.
મસન
હાલો ઈ આવી ગયું કેવા અડી એટલે.
અને આમ ગણી શિવાની નાથે પેલો રોપડો થાય વાવવાનો. કા ઓરા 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 એ
એ એ એ એ દીકરો વવરાય છે.
આમ સીધો સીધો રોપડો થોડો કરી નાખજે. હા, પછી તારે જ નાળે.
જો આમ
હા, બસ રેડી. પછી તારે જ નાળિયેર પાણી પીવાનું. હા,
શિવાની બેન આવશે પછી નાળિયેર પાણી પીવા.
શિવાની બસ નહીં, હવે ધૂળ નાખી દઉં.
બસ હવે ધૂળ વાળી.
અત્યારે કરાળ જ છે અને વરસાદ આવ્યા જ રાખે છે અને લીલી ધૂળ છે. હવે
રોપડો હવે નાળિયેરીનો વાવીને આવતા રહ્યા છીએ ને હવે આપણે બાએ જે સારું કર્યું એમાં બધા નાખવાની છે મેટલ. કેમ થાય?
નાખી છે, પેલું તગારું જ છે. રોપડો સોપડો શિવાની હાથે મુહૂર્ત કરાવી. દાંત નાખવા મારી, દાંત નાખવામાં મારી હાથે મુહૂર્ત કરાયું એવું કર્યું.
હા,
દાંત નાખો તમે કીશે.
થોડોક હાક હાક હાથ ઉતાવળો હાક.
હાલો સડાવો.
આવું ચડી જ આવી ના કાબા. હા,
દાંત આવે પડાય દાંત હમણાં.
એટલામાં તગારો તગારું કરીને આ બધા પણ નાખી દે એમ ધીમે ધીમે. બાએ તો આટલું થારું કરી દીધું, હવે આટલું કામ તારું.
ખાડો પૂરવો ઈ જ છે ને, કેટલો ખાડો થઈ ગયો શોખ
બે આમાં વાયલા રાખે ને એટલે બે જાય ને તને મજા આવે.
અને એને હાલવાનું કામ, એને કઈ કામ ધંધો હે?
નાખ્યા
એને બસ બેઠા બેઠા ખાવું પીવું. જો સાંટ આવવા માંડ્યા.
સાટા આવે હાલ હાલ હાલ, તે ઉતાવળ રાખ ઉતાવળ રાખ.
સારો વરસાદ આવ્યો, હું પલ્લી જાવ. હાલ
તો આપણે હવે અંકિતાબેન હવે નિશાળેથી ભણીને આવતા રહ્યા છે. કાલ તો ભારે આમ ફરવા વયા ગયા હતા. હે, કાલ તો મજે મજે હતી. આજ આ તો ભણવાની મજા નહીં આવી ને? હા, વાસુ બોલ તો મજા જ આવી હતી.
મજા આવી હતી. તો ભેંસને એને મકાઈ નાખી દીધી છે, મકાઈ ખાવાનું ચાલુ છે. અને આપણા હોલમાં તો ખાલી બળદ જ બાંધ્યા હોય, તો બળદે ખતન પણ આવું કિસકાન જેવું કરી નાખ્યું છે. પણ તો ભેંસ્યું જ એટલું નહીં, હવે ખાડા બેહારી દીધા એટલું વાંધો નહીં. અને આ બાજુ ભેંસ્યું તો કેવું કરી નાખ્યું. આપણે આવું મેટલ નાખવાનું પણ ચાલુ થઈ ગયું છે. અને આમાં થોડા ઘણા પાણાને એવું નાખ્યું, પણ એ પગ દેશે ને ઓલું કરશે ને એટલે તાસના પાણા હોય એટલે એ તો ભાંગી જ જાય. એટલે આમાં હંધે આપણે નાખવાનું થશે ને થોડા ઘણા તગારા નાખાશે અને કાંઈક વચ્ચેથી આવું બધું લેવાઈ જાય પછી નાખ્યું. હાલો ભરી દેવા મળો.
હાલો તો બીજું હું લાવો પાવડો ને આપણે હવે
પાવડો ક્યાં જતો? પાવડો આ રહ્યો. હાલ
લાય તું તગારું પાછું લેતી આવી એમ એકલા ન હાલ.
હાલો, આ કુંડિયા પડ્યું. હાલો લાવું છું.
તગારું લેતી આવી એકલો થોડો.
તમારે અમને સીધું, તમારે કઈ કામ નહીં કરવું. હાલો આજ તો શિવાની પપ્પાને આપણે કામે સોટાડી દેવા છે. હાલો હાલો ભરી દો.
મારે ભરવા માલ નહીં આવશે, ઉપાડવા માલ આવશે.
હા પછી હું ઉપાડી શકું એટલા ફરજો હો. તાજા ભૂવા કહેવાય ને એમ. એટલે મને સડાવવું ન પડે, હું કઈ સડી શકું?
જાવા ચાલો. અરે હાથે સડી જવાનું.
આખું ફરવાળું તમે તગારું. હવે શિવાની પપ્પા આવે.
હાલ ને ખાય તો વાતો ઓછી કરીને કામ જાજુ કરી.
હા સડાઈ દો. હાલો નાખીશ કેમ એક હાથે નખાય.
હાલ
હાલો હરખું આમ જો ને કેમ કરે.
જાઓ નાખ્યો દોડા જાઓ.
હવે કોને જરૂર છે બેડ હારો કરવાની? ઓલી પાર્ટી બેડ વધારે ખરાબ કરી નાખ્યો છે એનો. બીજાને બધાને બહુ વાંધો નથી.
આને એકને જ જાજી જરૂર છે. આને તો કેટલો પેલા તાસ નીકળતો ને તાસ પેલા આને ઘણો નાખ્યો છે ને આને થોડુંક સળિયાતું થાય ને એટલે એ ભેંસને વાંધો ન આવે. પણ આને તો કેમ કરવું હવે? આને તો જો, અને એનો તો વેહે એવો કરી નાખે. હાલો બીજું તગારું રહી ગયું, ભરી દો.
હાલો તો ફટાફટ ભરી દો. હવે અંકિતાબેન તો હવે શિવાનીને રમાડવા માંડ્યા છે અને આપણે થોડુંક ફળિયામાં અહીંયા થોડુંક નખાઈ ગયું છે અને હવે તો સાંજ પડી ગઈ એટલે આપણે વાળું પાણીની બધી તૈયારી હાલતી હોય. પણ આજે વાળું પાણીમાં શું શું બનાવવાના છે? એક શાક રોટલા તો નક્કી હોય, પણ શાક શેનું બનાવવાના છે એનું નક્કી ન હોય. રોટલા તો ખબર જ હોય, રોટલા જ બનાવવાના.
શાક શાનું બનાવવાનું છે ખબર છે તમને?
શેનું બનાવવાનું?
રોટલાનું.
રોટલાનું શાક બનાવવાનું. <laughs> તો બધું એકમાં જ આવી ગયું એમ કે ને,
રોટલા ન કરવો પડે, શાક ન કરવું પડે, રોટલાનું શાક બનાવી નાખ્યું આપણે, એટલે કાંઈ ન બનાવવું પડે.
કાંઈ ન બનાવવું પડે એમ. તો રોટલા કેમ થોડાક ઝાઝા વધ્યા છે ટાટા?
હા, ઉપરના રોટલા છે ને ઠંડા રોટલા પડ્યા છે, ઘણા છે. તો આટલા રોટલા છે તો આટલાનું સરસ મજાનું દિલ ખુશબુ ગુલાબ પટ્ટી જે કયો એ બની જાય, એટલે એક જ કહેવાય રોટલા વઘારવાના.
હા,
એટલે મેં જો લીલા મરચાં સુધાર્યા છે અને થોડુંક લસણ ફોલ્યું અને તાપ તો કરી જ વાળો છે, પણ થોડુંક લસણ ફોલ નાખું ને તો વઘારમાં જ આપણે આ નાખવાનું થાય.
આટલી બધી તપેલી કાળે કાંક ધોતા તો હારી.
કે આ શેક મને બાને ન સાંભળતું હોય, તેરની હોય, આ ખેતર ને ખેતર રાખતા હોય એટલે પછી
તપેલી કેમ કાળે છે એ તો કે
આ કાળી જ થાય ને. હવે તાપ થતો એના કેવી થાય, કાળી ન થાય.
એમ.
મસ્ત
આપણે ચૂલે રાંધવાનું થાય એટલે વાસણ બધા કાળા જ હોય, એ કાંઈ ધોળા રહે ને. હમણાં ગેસ હોય ને તો તો ડાઘો ન પડે કા.
નવા નવા વાસણ તો કાઢવી ત્યારે થોડાક દિવસ આમ નવા નવા રહે અને પછી ક્યારેક ઉતાવળ હોય તો પછી એમને બહુ મસ કાઢવી નહીં. આમાં તો રોજ મસ વાળા, રોજ ચૂલે ચડવાની છે એટલે મસ વાળા.
તારે એટલે ખાવું નહીં થાય, વાળું નથી કરવી.
એને ભૂખ નથી લાગી.
સાયકલ લઈને ફેરે ફેરે
મસ્ત તારો ફેવરિટ, મસ્ત ફેવરિટ
મસ્ત
મસાલો દ્યો હાલો.
શું હોય છે ફેવરિટ કેતો
મસાલ
કરેલા શાક.
કારેલાનું શાક.
જો તો જરાક ફેવરિટ છે કે નથી ફેવરિટ?
શું છે આ કે તો નામ આવડે છે ને?
શું છે આનું નામ? શું કહેવાય? શું કહેવાય?
હે,
રોટલા કઢી છે.
રોટલાની કઢી છે
અંધાય નોખું નોખું કે અને દિલ ખુશબુ ન કહેવાય, ગુલાબ પટ્ટી ન કહેવાય. હસન ગુલાબ પટ્ટી કે આને ન કહેવાય ગુલાબ પટ્ટી?
આને કહેવાય ને રોટલા કઢી કહેવાય.
અને રોટલાનું શાક કહેવાય કા.
કઢી કહેવાય.
ખાવાનું છે ડીશમાં હબ ફેરી દે. એટલે દૂધ છે.
કે નથી ભાવતું? ફાવે છે? ફાવે છે? હા પાડે.
રોટલાનું શાક બનાવ્યું ને એટલે રોટલા આપણે થોડાક ઓછા કર્યા છે, કેમ કે આ રોટલા હારે જ ખાવાનું હોય અને એમને ખવાય, હંધાને જેને એમ ભાવે એમ ખાય.
બે ત્રણ રોટલા જ નાખી દીધા છે.
બે ત્રણ રોટલા, ત્રણ ચાર રોટલા નાખી દીધા હતા, એટલામાં એટલું બની ગયું. એટલે કેવું સરસ મજાની સમસ્યા હાલો મડો ખાવા જ વંશભાઈને પેલા આપણે દઈ દીધું છે. દૂધ તો એટલું બધું મસ્ત ને કઈ જોશે નહીં, નહીં જોશે થોડું ન દઈ તારે તો એટલે
જોશી એટલું બધું.
હજી એક વાત કહેજો, રોટલો મૂકવાનો.
વંશભાઈને અમારે નોખું નોખું હોય છે. હાલો વંશને પેલા વાળું થઈ ગયા છે હમણાં. તો આપણે જો ગુલાબ પટ્ટી બસ વેરાણું
દૂધ વેર્યું. દૂધ.
મેં આ વાટકામાં સામાન નાખ્યું એટલે ઢોળાઈ ગયું. તો સરસ મજાના આપણે રોટલા વઘાર્યા છે, એટલે આજ તો જમવામાં મજા જ પડી જાય છે. અને સાંજે મોટા ભાગે ઘણી વાર વાળુમાં અમે બપોર રોટલા વધ્યા હોય ને તો આવું બનાવી નાખ્યું, એટલે ખાવાની પણ મજા આવે. છાશ નાખ્યું ને એટલે ખાટું મીઠું ને એવું લાગે. તો બસ હવે વાળુનું બધું તૈયાર થઈ ગયું છે, તો વાળું પાણી કરી લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.